નમસ્કાર દર્શક મિત્રો, Chanchal News ના વિશેષ બુલેટિનમાં આપનું સ્વાગત છે. આજે ભુજ બાર એસોસિએશનનો પ્રતિષ્ઠાનો જંગ છે, ત્રિપાંખીયો જંગ છે, ત્યારે Chanchal News આ વિશેષ બુલેટિન લઈને આપની સમક્ષ આવી રહ્યું છે. સવારે નવ વાગ્યાથી ભુજ બારની ચૂંટણીમાં કારોબારી સમિતિ અને પ્રમુખની વરણી માટેની ચૂંટણીનો પ્રારંભ થયો છે. સવારે નવ વાગ્યાથી જ મતદારો ધીમે ધીમે આવી રહ્યા છે. ખાસ કરીને ભુજની કોર્ટમાં એક અદ્ભુત માહોલ જોવા મળી રહ્યો છે. ઘણા સિનિયર વકીલોએ પ્રથમ વખત આ પ્રકારનો માહોલ જોવા મળ્યું હોવાનું જણાવ્યું હતું. Chanchal News ની ટીમે આજે સવારના સમયમાં વકીલ મિત્રોને મળીને ભુજ બાર માટે તેમની શું લાગણી છે, નવી પેનલ જે ચૂંટાઈને આવે તેમની પાસે આ વકીલ મિત્રોની શું અપેક્ષા છે તે અંગે તેમની સાથે વાત કરી હતી. આવો માણીએ આ વકીલો સાથેની સંગોષ્ઠી Chanchal News પર.
જે આખી દુનિયા ભલે ફરી આવું, અહીંયા આવું ત્યારે જે આનંદ મળે એ ક્યાંય નથી મળતો. કારણ જે હોદ્દા દીધા, દોડાદોડી કરી, બધું કર્યું, બાર કાઉન્સિલ મકાન ઊભું કર્યું, હું કહું એકલે હાથે અમે કર્યું, પણ એ એમાં ભગવાનની મહેરબાની અને મિત્ર ભાઈઓની શુભેચ્છાઓ, બધા ભાઈઓની બહુ સાથ સહકાર મળે. અને મને તો અહીંયા કણે વકીલાત મારી છે ચો ચોપનની છપ્પનની કંઈક તારીખ નથી, હશે ખરી એમાં કે આટલા વર્ષો નીકળી ગયા, હવે કાંઈ કામ છે નહીં અને આવવા જ મન થાય. આ પગ મારે લાખ લઈ વાળો કોક જોઈએ, છતાં ભાઈઓની શુભેચ્છાઓ અને લાગણી મને અહીંયા ખેંચી આવી છે. હવે આવતી વર્ષે આવીશ નહીં એવું લાગે. પહેલાં અમે હતા ને ત્યારે કુટુંબ ભાવના હતી કે સૌ પોતપોતાનું કામ કરે, બધું કરે અને સાથે સાથે સંસ્થા માટે પણ કરે. હવે અત્યારે શું છે એ કામ મારું પતે કામ પતે, હું જે રવાનો પૂરી ભાઈ આવી જાય રવાના, કોઈને કાંઈ સંસ્થા માટે કે કોઈ વકીલ માટે કાંઈ કરવાની એ ભાવના નથી, એવું દેખાયું મારા અનુભવ ઉપરથી. એ અમે તો એકબીજાને ઘણું રાખ્યું છે. ભુજ બારમાં ખરેખર તો અત્યારે જે કંઈ સિસ્ટમ છે, સભ્યો છે, એ બધાએ સારા જ સમજ્યા છે, ઉત્સાહી છે, પણ જે હોંશને કુદમ જે છે એમાં ન્યાયતંત્રમાં આપણે પાછા પડીએ છીએ. કારણ કે ન્યાયતંત્રમાં પણ એવી વસ્તુ છે ને કે આપણે બોલાય નહીં, પણ જોતા એ અનુભવ તો એમ લાગે કે હવે આ થોડુંક ન્યાયતંત્રમાં પણ જરૂર છે, એટલે હું ચોક્કસ કહું છું.
ચૂંટણી એ લોકશાહીનું પર્વ છે અને દરેક ચૂંટણીમાં મતદારોએ ઉત્સાહપૂર્વક ભાગ લેવો જોઈએ. ભુજ બાર એસોસીએશન ચૂંટણી આ વખતે બે વર્ષે આવી છે, એટલે વકીલોમાં વધારે ઉત્સાહ છે. હોદ્દેદારોની ત્રણ પેનલ છે, કારોબારીના સભ્યોની બે પેનલ છે.
ત્રણેય પેનલમાં અને બંને પેનલમાં સારા સારા ઉમેદવારો છે, એટલે સ્વાભાવિક રીતે ટફ ફાઇટ છે અને જેને આપણે કહીએ ને ભરેલું નાળિયેર એવી પોઝિશન છે. બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જે લોકો ચૂંટાય એ વકીલોના પ્રશ્નોનો અભ્યાસ કરે, વકીલોના પ્રશ્નો ઉકેલે, કે જેથી કરીને એમને આવતી ચૂંટણીમાં ઊભવાની ઈચ્છા થાય અને વકીલો એમને ચૂંટવાની ઈચ્છા થાય. શુભેચ્છા.
ખૂબ જ સારો માહોલ છે અને લોકતંત્રની આ ઉજવણી એક ખૂબ જ સારા માહોલમાં થઈ રહી છે અને વકીલોમાં આજે એવું લાગી રહ્યું છે કે વકીલો એક છે, ભુજબાર એક છે અને આ માહોલ ભુજબાર માટે ખૂબ જ સારો છે અને મજબૂત સંગઠન હોય તો ત્યાં ન્યાય મેળવી શકાય છે. એના માટે એક મજબૂત એક કારોબારીની જરૂર છે. જો લોકોને ઝડપી અને સાચો ન્યાય અપાવી શકાય એના માટે પણ એક મજબૂત બોડીની જરૂર છે. અને અત્યારે ખૂબ જ ભુજબારના મેમ્બરો, રાજુભાઈએ જેમ વાત કરી મારી સાથે જ કે મુંબઈ હતા અને એક પ્રસંગમાં એવો બની ગયો, ત્યાંથી આજના પોતાના કામ માટે તો આવ્યા છે, પણ ખાસ આ એક ઉત્સવ જેવું છે, બધાને મળી શકાય. ઘણા બધા વકીલો એ મિત્ર છે કે જે માત્ર ઇલેક્શનના ટાણે જ આવે છે, નોન પ્રેક્ટિસિંગ છે. આજે બધાને અહીંયા મળી શકાય છે અને સારું વાતાવરણ છે અને એક મજબૂત હરીફાઈ છે અને લોકતંત્ર માટે હરીફાઈ પણ હોવી જોઈએ, મજબૂત વિપક્ષ પણ હોવો જોઈએ. એનાથી દરેક ચૂંટાયેલો પ્રતિનિધિ કામ કરશે સારી રીતે અને એવું લાગે છે કે બોડી સારું કામ કરશે જે જીતશે.
લોકશાહીના પર્વમાં એક વધારાનું આ પાસું ગણી શકાય. એ પણ એવા જગ્યાએ કે જે લોકશાહીનો પાયો જ્યાંથી પડે છે એવું ન્યાયતંત્રમાં બાર ભુજ બાર એસોસીએશન ચૂંટણીમાં આવવાનો જે માહોલ છે ને જે ખુશી છે એ વિધાનસભા પણ નથી મળતી અને લોકસભાના મતદાન વખતે પણ નથી મળતી, એવી ખુશી આજે થાય છે.
તમે બહાર ગામ હતા, ખાસ મતદાન માટે આજે ભુજ આવ્યા છો?
મતદાનનો આઈડિયા ખરો, પણ સાથે ચાર દિવસ મને ગેપ મળ્યો હતો, એટલે મેં કોઈ થોડું મારું ઓફિસનું બી કામ હતું, મતદાન પ્રાયોરિટી ખરી.
સીધા અહીંયા જ આવ્યા?
સીધો આજે ઓફિસ નથી ગયો, હજી ઓફિસ નથી ગયો. અહીંયા આવી બધાને મળીશું, મજા કરીશું, લગભગ અડધો કલાક કલાક બધા ચર્ચા થશે. ન મળેલા ઘણા લોકો આજે મળે છે, એની ખુશી હોય છે.
સિનિયર વકીલ તરીકે શું પ્રકારનો ફેરફાર આગામી બોડી પાસે અપેક્ષા રાખો છો કે આવું કંઈક થવું જોઈએ ભુજ બારમાં?
આમ તો બાર અને બેન્ચ એ મજબૂત પાયો છે ન્યાય ન્યાયિક રીતે ન્યાયતંત્ર ચલાવવાનો. આજના સંજોગોમાં બાર મજબૂત હોવો જરૂરી છે. જે રીતે સામાજિક ક્ષેત્રમાં, રાજકીય ક્ષેત્રમાં, એમ વ્યવસાયિક ક્ષેત્રમાં પણ એક સંપૂર્ણ લોકશાહી અને ડર રહિત ન્યાય મેળવવાની જે પ્રક્રિયા છે એમાં જો બારરૂમ સબળ હશે તો તમે લોકોને ન્યાય અપાવી શકશો, લોકોને સામાજિક પ્રબળતા આપી શકશો અને લોકશાહીની સમજણ પાડી શકશો.
ભંડારકર સાહેબ, કેવો માહોલ જોઈ રહ્યા છો ઇલેક્શનનો? ખાસ
મારી સાથે આપ પણ માણી રહ્યા છો. આ ઇલેક્શનનો માહોલ છે. આ તબક્કે આ દિવસે બધા એકબીજાને મળે છે, સારી રીતે ઉત્સાહ છે, વકીલો બધા ખુશ છે અને મજાની વાત એ છે કે કોઈને મન દુઃખ કે મન રાગ છે જ નહીં. બધા હળીમળીને આ પર્વ ઉજવે છે.
સિનિયર વકીલ છો, કઈ રીતનો ફેરફાર આગામી સમયમાં ઈચ્છો છો ભુજ બાર?
ફેરફાર સમયને સંજોગોને આધીન હોય છે, એટલે ને હવે ધીમે ધીમે બધા વકીલોને એવું પણ લાગી રહ્યું છે, ખાલી અહીં પ્રેક્ટિસ કરવા પૂરતું જ નથી, પણ જ્યુડિશરીમાં આપણા જે ભાઈઓ છે, આપણા જે વકીલ મિત્રો છે, એ પણ આગળ પ્રોગ્રેસ કરે એવી અપેક્ષા બધા રાખે છે અને બધાની ઈચ્છા એવી છે કે સિનિયર વકીલો એમને ટ્રેન કરવા જોઈએ અને આગળનો માહોલ ઊભો કરવો જોઈએ. ભુજ બારનું પ્રતિનિધિત્વ એક ત્યાં પણ હોવું જરૂરી છે ગુજરાત બારનું.
સર, આપનું નામ?
H K Solanki.
સાહેબ, આજના ઇલેક્શન માહોલ વિશે શું?
સુરુચિ વાતાવરણમાં ખૂબ જ સરસ રીતે બધા સિનિયર એડવોકેટને મળવાનો મોકો મળ્યો છે ને જેમ મારા મિત્ર ભાંડારકર સાહેબે કીધું એ જ મુજબ મનભેદ નથી, મતભેદ અવશ્ય છે ને મતભેદમાંથી જ એક સારી અને સુદૃઢ લોકશાહીનું નિર્માણ જેમ થાય છે તે જ રીતે અમારા બારના પણ જે મૂંઝવતા પ્રશ્નો છે, જ્યુડિશિયરી વચ્ચેની તકરારો, એમની સાથેના ઘર્ષણો, એ બધામાં પણ જે રાજ્ય કક્ષાએ રજૂઆતો થવી જોઈએ તેવા અમને પ્રમુખ મળે તેવી તમામ અત્રે હાજર જે લોકો છે એ બધાની મનની ઈચ્છા છે એવું હું માનું છું.
સૌથી પહેલાં તો એક ઈચ્છીશ કે અત્યારે અહીંયા ભુજની કોર્ટમાં સાતસો ને ચોપન નાના મોટા બધા સિનિયરો, જુનિયરો બધા વકીલો છે. એ આજના માહોલમાં બધાય એક સાથે મળી રહ્યા છે, એનો આનંદ છે. રહી વાત ઇલેક્શનની, તો ઇલેક્શન તો ઇલેક્શન પછી પણ માહોલ એક થઈ જતો હોય છે. કોઈ પણ ટીમ આવે, પ્રેસિડેન્ટ તરીકે કોઈ પણ આવે, પણ છતાં બધા એને બારનું હિત જ કરવા માટે જ અહીંયા ઉપસ્થિત થાય છે અને પ્રમુખ તરીકે કોઈ પણ આવે એ હંમેશા એ ઉત્સાહ રહેશે અને એવું લાગે કે નવા પ્રમુખ આવે, જુનિયરોને સપોર્ટ કરે એવી.
પંકજભાઈ, એક સિનિયર વકીલ છો, કઈ રીતનો ચૂંટણી ઘણી જોઈ છે, કેવો માહોલ જોઈ રહ્યા છો?
ગુજરાત બાર કાઉન્સિલ ના ઉપક્રમે આખા ગુજરાતમાં જ્યારે આજે આજરોજ ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ભુજનો માહોલ એકદમ આનંદદાયક છે અને બધા હળીમળી અને મતદાન કરી અને ભેગા બેસે છે. આજે બધા જ સિનિયર એડવોકેટ આવે છે અને એ લોકો ચૂંટણીમાં મતદાન કરે છે અને જે ચૂંટાઈ આવશે તે ભુજ બાર એસોસિએશન માટે કામ કરવાનું છે. ઘણા બધા પ્રશ્નો છે અને જુનિયર એડવોકેટને માટેના જે પ્રશ્નો છે, નવી કોર્ટોના પ્રશ્નો છે, નવી કોર્ટનું બાંધકામ જે નથી થતું ઘણા વખતથી તે પ્રશ્ન છે, તો આ નવી બોડી ઉપાડશે અને ભુજ બાર એસોસિએશનને વિકાસ થાય અને એડવોકેટને કામ મળી રહે એ અગત્યની વસ્તુ છે.
કલ્પેશભાઈ, આજે ઇલેક્શન છે ભુજ બારનું.
અ, કેવો માહોલ જોઈ રહ્યા છો અને એક સિનિયર વકીલ તરીકે તમને શું લાગે છે, કઈ રીતનું સ્ટ્રક્ચર હવે ઇલેક્શન પછી થવું જોઈએ?
ભુજ બારના ઇલેક્શનના માહોલ વિશે આપ મને પૂછો છો, અહીંયાનું જે ચિત્ર છે એ બતાવે છે કે બુદ્ધિજીવી વર્ગની અંદર વિચારધારાને લાવવાની કેટલી બધી તત્પરતા છે. દરેક વકીલ મિત્રો, સિનિયર, જુનિયર બધા જ લોકો અત્યારે અહીંયા હાજર છે. અમારું બહાદુરસિંહ જાડેજા સાહેબ સિનિયર વકીલો બી હાજર છે, મોસ્ટ જુનિયર લોકો અહીંયા હાજર છે, એટલે એક પરિવાર ભાવથી બધા અહીંયા ઉપસ્થિત થયા છે. અને હું એવી અપેક્ષા રાખું છું, કોઈ પણ પેનલ આવે એ અમારા મિત્ર વર્તુળની, અમારા પરિવારની પેનલ હશે. બાર એસોસિએશન છે એ વકીલોના વેલફેર માટે, જુનિયરોના જે પ્રશ્નો છે એના માટે, ભુજ ડિસ્ટ્રિક્ટ કોર્ટનું નવું જે બિલ્ડિંગ નિર્માણ થવા નજીકના ભવિષ્યમાં જઈ રહ્યું છે એમાં વકીલો માટેની સુવિધાઓ, બાર અને બેન્ચ સાથેનો સમન્વય અને એથી કરીને વકીલ મિત્રો જે જુનિયર છે એ લોકોને એક નવું પ્લેટફોર્મ મળે અને લીગલ અવેરનેસની એમને જે જરૂર મળે એવા પ્રકારના કાર્યો કરે એવી હું મારી અપેક્ષા રાખું છું મારા તમામ મિત્રોની પેનલ પાસેથી. અને ઇલેક્શન છે, હું માનું છું કે આ એક પ્રક્રિયા છે, જે લોકો અહીંયા ચૂંટાઈને આવશે એ આજ બારના પરિવારના હશે, એટલે ખૂબ જ ભાતૃભાવથી આ બારનું વાતાવરણ ફરી પાછું જળવાઈ રહે એવી પણ હું બધા મિત્રો પાસે અપેક્ષા રાખું છું. અને જ્યારે ઇલેક્શન નક્કી થયું છે ત્યારે મેં અગાઉ એ કહ્યું હતું ને હજી એ કહું છું કે એ વિચારધારા અને વ્યક્તિત્વને લાવવાની જે વાત છે, આજે અમારા બુદ્ધિજીવી વર્ગની ચૂંટણી છે એટલે એમાં વિશેષ કહેવાનું ન હોય. માહોલ અત્યારે ખૂબ ઉત્તેજિત ને ઉત્સાહી માહોલ છે અને એની વચ્ચે આપ જ્યારે આવ્યા છો ત્યારે એ આપના મારફતે જે મેસેજ સ્પ્રેડ થશે, ભુજ બાર ઉપર સૌની નજર હોય છે, જિલ્લાનું પાટનગર છે, મુખ્ય કેન્દ્ર છે, એ રીતે અહીંયાના અમારા બારની ગરિમા પણ ખૂબ છે અને આવનારા દિવસોની અંદર જે કોઈ પેનલ આવે, જે મિત્રો આવે એ આ બારની ગરિમા જળવાઈ રહે એવા પ્રકારની એક મેસેજ લોકોની વચ્ચે જાય એવી મારી અપેક્ષાઓ છે.
બસ સવારે આવ્યા છો મતદાન માટે, કેવો માહોલ જોઈ રહ્યા છો?
આમ તો આ માહોલ આપ જોવો છો કે બે હજાર પચીસનું બાર ભુજ બાર કાઉન્સિલનું જે ઇલેક્શન છે કારોબારી માટેનું, એ ખરેખર આ બુદ્ધિજીવીનું ઇલેક્શન છે. એટલે આપણે આમાં કોને સલાહ દેવી ને કોને સલાહ ન દેવી એ એક પ્રશ્ન છે. અને આપના માધ્યમ દ્વારા એ કહીશ કે અત્યારનું આ ખાલી ભુજ શહેરનું કે આ બાર કાઉન્સિલનું જે આ ઇલેક્શન છે તે જે વિધાનસભા જેવું હોય એવું લાગી રહ્યું છે. ખરેખર આ બધા ઇલેક્શન કરતાં જેટલું સિલેક્શન થાય એટલું વધારે સારું છે, કારણ કે આમાં ભાગલા પડે છે, ભાગલા ન પડવા જોઈએ. આમાં બધા સૌનો સાથ, સૌનો વિકાસની હિસાબે સૌ સાથે મળીને એવા નેતા ચૂંટવા જોઈએ જેને કારણે બધાના કામ થઈ જાય અને આમાં કોઈ પણ જાતના વેર વેરભાવ કે મત મતભેદ ન ઊભા થવા જોઈએ એવું મારું માનવું છે. અને આપના માધ્યમ દ્વારા એ જ કહીશ કે ઇલેક્શન ત્રણ વાગે પૂરું થાય એટલે બધા સાથે મળી અને આપણે આનું કેમ સારું કામ થાય અને વકીલોને, એડવોકેટોને જે જે કંઈ પણ તકલીફ પડતી હોય એના માટે ભેગા બેસીને સારા કામ કરીએ.
ભુજ બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદના દાવેદાર ત્રણેય ઉમેદવારો અનિલભાઈ જોશી, સચિનભાઈ ગોર અને દેવાયતભાઈ બારોટ, આ ત્રણેયની માહિતી આપના સુધી પહોંચે તે માટે Chanchal ન્યૂઝે સતત તેમના ઇન્ટરવ્યૂ લઈને પ્રયાસ કર્યો છે. આજે મતદાનનો દિવસ છે અને તેઓ સતત વ્યસ્ત છે. આ દરમિયાન પણ આ ત્રણેય ઉમેદવારોએ Chanchal News સાથે વાત કરીને તેમની વાત રજૂ કરી હતી.
સૌપ્રથમ તો હું આપના માધ્યમથી ને આપનો જ હું આભાર વ્યક્ત કરીશ કે આપે અમને આ મોકો આપ્યો, આપના માધ્યમ દ્વારા અમારા બે શબ્દ અમારા વકીલો, અમારા પરિવાર વચ્ચે પહોંચાડવાનો. હું એટલો જ કહીશ કે ભાઈ, એક આ ઇલેક્શન છે એ એક લોકશાહીનો પર્વ છે. એ લોકશાહીના પર્વમાં જે ઉમેદવાર યોગ્ય હોય અને જેનામાં સક્ષમતા દેખાય એને વોટ આપવો જોઈએ. આ એક વકીલ અમારી આલમ કે અમારો પરિવાર એક બુદ્ધિજીવી વર્ગ છે અને બુદ્ધિજીવી વર્ગમાં કોઈને લોભ લાલચ આપી શકાય નહીં કે કંઈ પણ શકાય નહીં. એટલે જે પણ વ્યક્તિઓ છે એ એના બુદ્ધિ અને અનુભવ આધારે વોટિંગ કરે અને અમારા પરિવારને મજબૂત બનાવવા માટે એક મજબૂત પેનલ છે કે એની ઇલેક્ટ કરીને લઈ આવે એવું હું આપના માધ્યમથી કહેવા માંગીશ. ઇલેક્શન જ્યારે પણ આવે છે ત્યારે મતદારોમાં ખૂબ જ ઉત્સાહ હોય છે. એનું એક કારણ છે કે એ ત્યારે એક સમૂહ મેળાવો જેવો થાય છે. આપણે જેમ નૂતન વર્ષ અભિનંદન હોય, નવા વર્ષને આપણે ભેગા થતા હોય સમાજમાં, એવી રીતે અમારું જ્યારે ઇલેક્શન હોય છે ત્યારે દરેક વકીલો છે એમાં અમારામાં મોટા ભાગના નોન પ્રેક્ટિસ ઘણા છે, તો એમને પણ એ દિવસે મળવાનો મોકો થાય છે અને એનાથી એક જાતની આત્મીયતા પણ વધે છે. અને આજે આપ જોઈ શકો છો કે બહોળી સંખ્યામાં વકીલો સવારથી આઠ વાગ્યાથી એકઠા થયેલા છે. અમારી જે આ ચૂંટણીની કામગીરી હતી એના માટે હું અત્યારે પ્રમુખ તરીકે છું, એટલે ખાસ કરીને ચૂંટણી અધિકારી અમારા જીતેન્દ્રભાઈ ઝવેરી કે જે મારા ગુરુ છે એમનો આભાર માનીશ. એમની સાથે મલ્હારભાઈ, હિતેશભાઈ, જેમણે આખી તમે જોઈ જોઈ રહ્યા છો કે સામે આવડો મોટો દિવસ રાત એ લોકો મહેનત કરી અને એના આખું જે આ પ્રક્રિયા છે એને પાર પાડેલી છે. એના સિવાય તો અમારા જે આ મતદાતાઓ ને અમે વકીલો એમનો પણ હું આભાર વ્યક્ત કરીશ, અમારા પરિવારજનોનો, કે એમણે પણ આ એક જે યજ્ઞ છે ઇલેક્શનનો એનામાં એમને સેવા આપી રહ્યા છે.
આજે સવારના નવ વાગ્યાથી બહુ શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ રહ્યું છે. લોકો ઉત્સાહભેર મતદાનમાં ભાગ લઈ રહ્યા છે. અત્યાર સુધીમાં સોથી વધુ લોકો પોતાના મતદાન ના હકનો, અધિકારનો ઉપયોગ કરી ચૂક્યા છે અને શાંતિપૂર્ણ માહોલમાં ત્રણેય પેનલો જે છે એ પોતપોતાના એજન્ડા સાથે જે મતદારો સમક્ષ ગયા હતા એ એજન્ડાને ધ્યાનમાં રાખી અને મતદારો મતદાન કરી રહ્યા છે. અને આજના જોઈએ છે તો સાતસોની આજુબાજુનું મતદાન થવાની પૂરેપૂરી સંભાવના છે અને બહુ શાંતિપૂર્ણ માહોલમાં અને હસી મજાકના વાતાવરણમાં મતદાન થઈ રહ્યું છે. ના, આ કારણ કે ત્રણ પેનલો છે એટલે ઠંડી છે, પણ મતદાન કરવામાં એટલી અસર નહીં કરે, કારણ કે ત્રણેય પેનલો પોતપોતાના જે કમિટેડ મતો છે એને પોતાની મેળે લઈ, ફોન કરી બોલાવી, ગાડીથી બોલાવીને મતદાન કરાવશે, એટલે સાતસોની આજુબાજુ મતદાન થશે. ઠંડી એમાં કાંઈ ખાસ ભૂમિકા ભજવશે નહીં. સાહેબ, મેં જે મારો મેનિફેસ્ટો બહાર પાડ્યો છે એમાં સૌથી પહેલો અમારો એજન્ડા છે કે જ્યુડિશરી સાથે સતત સંવાદ, કે જ્યુડિશરી વચ્ચેનો જે ગેપ છે એ ગેપને કેમ આપણે ઓછો કરો ને બાર અને બેન્ચ સાથે મળીને કેમ સારું કામ કરી શકીએ, એના ઉપર અમારું મેઇન ફોકસ રહેશે. ત્યાર પછી અમારા નવા કોર્ટ બિલ્ડિંગનું બાંધકામ શરૂ થવાનું છે, તો એમાં વકીલો માટે અલાયદી ચેમ્બર બને, જેમ હાઈકોર્ટમાં અને બીજી જે મેટ્રો કોર્ટોમાં જે વકીલોને ચેમ્બરો આપવામાં આવી છે એવી ચેમ્બરની વ્યવસ્થા ત્યાં નવા કોર્ટ બિલ્ડિંગમાં વકીલો માટે થાય, એ પણ એક અમારો મહત્ત્વના એજન્ડા પૈકીનો એક છે. ત્યાં જે નવા કોર્ટ બિલ્ડિંગ છે ત્યાં વકીલો માટે જે છે એ પાર્કિંગની અલાયદી વ્યવસ્થા થાય, એ પણ અમારો એજન્ડા છે. એના માટે પણ અમે જે છે એ રજૂઆતો કરી રહ્યા છીએ અને એમાં અમને સો ટકા સફળતા મળશે. એના સિવાય જે જુનિયર વકીલ મિત્રો માટે, કારણ કે કાયદાઓ સતત બદલી રહ્યા છે, નવા કાયદાઓ આવી રહ્યા છે, સ્પેશિયલ કાયદાઓ આવી રહ્યા છે, તો એ કાયદાકીય નોલેજ વકીલ સાહેબોને મળી રહે, જુનિયર વકીલો એનાથી માહિતગાર થાય, એના માટે લીગલ સેમિનારો કરવાનો પણ અમારો ઈરાદો છે. એના માટે અમારા સાથે બાર કાઉન્સિલના અમારા પૂર્વ કોપ મેમ્બર મગનભાઈ ગઢવીએ પણ અમને કીધું છે કે લીગલ સેમિનારો કરવા હશે તો દરેકે દરેક લીગલ સેમિનાર માટે જે કાંઈ કરવું પડશે હું વ્યવસ્થા કરી આપીશ. તો અમને એ આશ્વાસન છે કે ભાઈ અમારે એક જુનિયર વકીલ મિત્રો માટે કરવાનું છે, તો અમારો એ લીગલ સેમિનારો કરવાનો પણ અમારો ઈરાદો છે. મેડિકલ પોલિસી અને અમારી આવાસ યોજનાનો જે અમે મેનિફેસ્ટોમાં જાહેરાત કરી છે એના પર સૌથી પહેલાં કામ અમે શરૂ કરશું. અને બીજી જે સિટિંગ કોર્ટો છે, જેમ કે લેબર કોર્ટ સિટિંગ છે, કન્ઝ્યુમર કોર્ટમાં અત્યારે જે છે એ કોરમ પૂરું નથી, તો એ બાબતે પણ અમારે રજૂઆતો કરવાની છે અને એ રજૂઆતો અમે કરશું અને એનો ચોક્કસપણે અમે નિવેડો લાવશું.
હવે હું અનિલભાઈ જોશી અને પ્રમુખ પદનો ઉમેદવાર છું. આજે બે હજાર પચીસની કારોબારી માટે જે મતદાન થઈ રહ્યું છે, ઠંડીના કારણે અત્યારે થોડુંક સુસુપ્ત લાગે છે, પણ અગિયારેક વાગ્યાના સમયમાં મતદાન પૂર્ણ જોશમાં હશે અને આજની તારીખમાં આ મતદાન મારા અનુમાન મુજબ નેવું ટકા જેવું થશે. અને આ મતદાન જેથી સવારના નવથી બપોરના ત્રણ વાગ્યા સુધીનું છે. ત્રણ વાગ્યા પછી અડધો કલાકનું રેસ્ટ રહેશે, ત્યારબાદ સાડા ત્રણથી મતદાન ગણતરીની શરૂઆત થશે અને મારા અનુમાન મુજબ રાતના આઠ સાડા આઠ વાગ્યા સુધી આનો નિર્ણય આવી જશે, પરિણામ આવી જશે. અને અમારા આ બાર એસોસિએશનની ચૂંટણીમાં જેટલા ઉમેદવારો ઊભા છે, અત્યારે એમના મતદારોને આકર્ષવા માટે વિવિધ પ્રકારની તરકીબો અજમાવે છે અને આ જે મતદાન પૂર્ણ થઈ જશે ત્યારબાદ અમારા બાર એસોસિએશનના જેટલા ઉમેદવારો અને બધા ટેકેદારો છે એ બધા સૌ સાથે હળીમળી અને ભવિષ્યમાં અમારો ભુજ બાર ઊંચાઈ ઉપર પહોંચે અને એની ગરિમા અને અમારા વકીલોનું સન્માન જળવાય એના માટેના અમે બધા સાથે રહી અને સહિયારા પ્રયાસો કરીશું.
Chanchal News ભુજ બાર એસોસિએશનની ચૂંટણી ઉપર સતત નજર રાખી રહ્યું છે અને અમારા વોટ્સઅપ ઉપર આ અંગેના તમામ સમાચારો અપડેટ થઈ શકશે. અમારા સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર પણ આ ન્યૂઝ સતત અપડેટ થતા રહેશે. તાજી માહિતી સતત મેળવવા માટે Chanchal ન્યૂઝનો જે સોશિયલ મીડિયાનો નંબર છે nine four two seven six one three two five zero, આ નંબર પર આપ સંપર્ક કરીને આ ગ્રુપમાં, Chanchal ન્યૂઝના સોશિયલ મીડિયાના ગ્રુપમાં જોડાઈને આજની ચૂંટણી અંગે સતત આપ માહિતી મેળવી શકશો. અમે મતદાનના ટકાવારી અને સાથે સાથે મતગણતરી અંગેની પણ અપડેટ લાઈવ આ ગ્રુપમાં આપતા રહેશું.